સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં ડ્રાઇવિંગ લાયસન્સ માટે જરૂરી ડ્રાઇવિંગ ટેસ્ટનો વેઇટિંગ પિરિયડ ઘટાડવા આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી સવારે 6 વાગ્યાથી રાત્રે 10:30 સુધી ચાલુ રાખવાનો નિર્ણય લેવાયો છે. કોરોનાના કારણે રાત્રિ કર્ફ્યુ દરમિયાન હાલ રાત્રે 9:20 વાગ્યા સુધીમાં ટેસ્ટ પૂરો કરી દેવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે. કોરોનાને કારણે મહાનગરોમાં ડ્રાઇવિંગ ટેસ્ટનો વેઇટિંગ પિરિયડ 2-2.5 મહિના લંબાવાયો છે. તાજેતરમાં જ બંદરો અને વાહન વ્યવહાર વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસે કરેલી સમીક્ષામાં આ વિગતો બહાર આવતા જ વેઇટિંગ પિરિયડ ઘટાડવા ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરીનો સમય વધારી 16.5 કલાક કરવાનો નિર્ણય લેવાયો છે. પરિપત્ર મુજબ સુરત, અમદાવાદ, પૂર્વ રાજકોટ અને પૂર્વ અમદાવાદ તેમજ વડોદરાની આરટીઓ કચેરીમાં ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી બે શિફ્ટમાં થશે. પ્રથમ શિફ્ટ સવારના 6થી બપોરે 2:15 કલાક સુધીની અને બીજી શિફ્ટ બપોરે 2:15થી રાત્રે 10:30 સુધીની રહેશે. સવારે 6 વાગે વેરિફિકેશનની કામગીરી થશે અને 6:30 વાગ્યાથી ડ્રાઇવિંગ ટેસ્ટ શરૂ થશે. મહિલા અરજદારોની સલામતી માટે સુરક્ષા જવાન મુકાશે. હાલમાં કોરોના કારણે ચાલી રહેલા રાત્રિ કર્ફ્યુ દરમિયાન રાત્રે 9:20 સુધી ટેસ્ટ પૂરો કરી દેવાશે.
હું એચ એ પટેલ, આરટીઓ સુરત, આપના માધ્યમથી જણાવીશ કે જે 5 મેટ્રો સિટીની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટની એપોઇન્ટમેન્ટની અંદર જે થોડુંક વેઇટિંગ હતું, એક મહિના જેટલો સમય લાગતો હતો, એનું નિરાકરણ લાવવા માટે સરકારશ્રી દ્વારા ટ્રેકને ડબલ પાલીમાં કાર્યરત કરવાનું આયોજન થઈ ગયેલું છે. એ આયોજનના ભાગરૂપે રાત્રે પણ ટ્રેક શરૂ રહેશે અને એનું લગતી જે લાઇટિંગની બધી કામગીરી હોય એ શરૂ થઈ ગઈ છે. એ પૂર્ણ થવાની સાથે જ ટ્રેક બંને પાલીમાં શરૂ થઈ જશે.
ઓકે સાહેબ, આનાથી લોકોને શું સગવડ મળશે?
આનાથી લોકોને એક એ સગવડ મળશે કે જે વેઇટિંગ સમય થોડો હતો એ ટૂંકાઈ જશે. લોકો લર્નિંગ લાઇસન્સ લીધાના મહિના પછી પાકા લાઇસન્સનો ટેસ્ટ આપી શકશે. જે અરજદારો ફેલ થઈ જાય છે એમને પણ વિધિન 7 ડે યા 10 ડેઝ પછી ફરીવાર પણ એપોઇન્ટમેન્ટ મળી જવાની શક્યતાઓ છે, એટલે લોકો ઇઝીલી ટેસ્ટ આપી શકશે. ત્યારબાદ જે નોકરિયાત વર્ગ છે કે જેને નોકરીનું શેડ્યુલ 10થી 6નું હોય છે, જે લોકો આખો દિવસ રજા લઈને આવવું પડતું હતું, કદાચ એ પ્રશ્નનું પણ સોલ્યુશન થઈ જાય એવું આની અંદર જણાય આવે.
ઓકે, આભાર સાહેબ.
આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ અને સાથે લાયસન્સના ટેસ્ટનો લાંબો વેઇટિંગ પિરિયડ પણ ઘટાડવાનો નિર્ણય કરતા અરજદારોને પણ રાહત થશે. Azhar Qureshi, G 24 News.